પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે જઈ શકે છે. આગામી મહિને પીએમ મોદી જઈ શકે છે અમેરિકાના પ્રવાસે. યુએન મહાસભાને પીએમ મોદી સંબોધન કરશે. 23મી સપ્ટેમ્બરે યુએન મહાસભામાં ટ્રમ્પનું પણ સંબોધન છે. 9મી સપ્ટેમ્બરે સંયુક્ત રાષ્ટ્રની મહાસભા શરૂ થઈ રહી છે. તો પીએમ મોદી અમેરિકા જશે. ટેરિફ વિવાદ વચ્ચે પીએમ મોદી અમેરિકાના પ્રવાસે જવાના છે. આગામી મહિને પીએમ મોદી અમેરિકાના પ્રવાસે જશે. યુએન મહાસભાને પીએમ મોદી સંબોધન કરી શકે છે. 23મી સપ્ટેમ્બરે યુએન મહાસભામાં ટ્રમ્પનું પણ સંબોધન છે. 9મી સપ્ટેમ્બરે સંયુક્ત રાષ્ટ્રની મહાસભા. ત્યારે પીએમ મોદી આવતા મહિને અમેરિકાના પ્રવાસે જશે. જે રીતે અત્યારે ટેરિફને લઈ અને વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદની વચ્ચે પીએમ મોદીનો અમેરિકાનો પ્રવાસ.